સૌથી પહેલાં ગૂગલમાં GSEB type કરો. GSEB website ઉપર ક્લિક કરો. બોર્ડ વેબસાઇટ ઉપર ક્લિક કરો. ફરીથી બોર્ડ વેબસાઇટ ઉપર ક્લિક કરો. અહીંયા સ્ટુડન્ટ લખેલું છે, એના ઉપર ક્લિક કરો. નીચે જાઓ, અહીં માઇગ્રેશન સર્ટી, જ્યાં duplicatemarksheet લખ્યું છે. જો હવે વિદ્યાર્થી હોવ તમે, દાખલા તરીકે તમારે ઓનલાઈન વિદ્યાર્થીઓએ છે તે અરજી કરવી હોય તો સૌથી પહેલાં તમારે રજિસ્ટ્રેશન કરાવવું પડે. એ રજિસ્ટ્રેશન માટે અહીંયા રજિસ્ટર ઉપર ક્લિક કરો. હવે આ આખું તમારું સરનેમ, તમારી અટક, તમારું નામ, પપ્પાનું નામ, મેલ હોય તો મેલ, ફિમેલ હોય તો ફિમેલ ઉપર ક્લિક કરો. તમારી જન્મ તારીખ આમાં નાખો. અહીંથી તમારું રાજ્ય સિલેક્ટ કરો. પછી અહીંથી ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું. અહીંયા તમારો તાલુકો નાખવાનું. પછી તાલુકા પછી વિલેજ, એટલે કે તમારા ગામનું નામ લખવાનું. પછી અહીંયા તમારું એડ્રેસ, તમારું ઘરનું એડ્રેસ, અહીંયા પિનકોડ નંબર તમારા ગામનો, તમારો મોબાઈલ નંબર, તમારું ઈમેલ એડ્રેસ. પછી અહીંયા તમારે પાસવર્ડ બનાવવાનો છે. તમને જે ગમતો એવો પાસવર્ડ છે તે એ નાખવાનો છે. અહીંથી બે વખત પાસવર્ડ નાખીને રજિસ્ટર ઉપર ક્લિક કરશો એટલે પછી તમારે લોગિન થવાનું થાય. રજિસ્ટર ઉપર ક્લિક કરશો પછી અહીં શું કરવાનું? અહીંયા બેક જઈ અને અહીંયા તમારું ઈમેલ જેનાથી તમે રજિસ્ટ્રેશન કર્યું હોય અથવા મોબાઈલ નંબર નાખો અને અહીં તમે જે પાસવર્ડ બનાવ્યો હોય એ પાસવર્ડ નાખશો અને આની ઉપર તમે આમ ક્લિક કરશો, "I am not robot", અને પછી લોગિન ઉપર ક્લિક કરશો એટલે duplicatemarksheet મેળવવા માટે તમને ફી મોકલવાનું કહે. ઓનલાઈન ફી પેમેન્ટ કરી નાખશો. એ ફી પેમેન્ટ કરી નાખશો એટલે તમને છે તે તમારા ઘર ઉપર, એડ્રેસ ઉપર, રજિસ્ટર તમારું જે એડ્રેસ હશે એ એડ્રેસ ઉપર duplicatemarksheet પહોંચી જશે. તો આ રીતની પ્રોસિજર હોય છે. Thank you very much.